હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે, જેમાં હાટકેશ્વર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. હાટકેશ્વર વિસ્તારની સોસાયટીમાં પાણી ભરાયા છે તો રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વાહનો બંધ પડતા રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
અમદાવાદ શહેરમાં વરસાદ પડે અને જળબંબાકારની સ્થિતિનું નિર્માણ ન થાય તે માનવામાં આવે જ નહીં, કારણ કે જે રીતે આજે વરસાદની શરૂઆત થઈ, હાટકેશ્વર વિસ્તાર છે કે જ્યાં ચારે તરફ જે છે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કોઈ પણ દિશામાં જાઓ, માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકો સમી સાંજે જે રીતે વરસાદ પડ્યો છે, પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામ અને ચારે તરફ જે છે હાટકેશ્વર વિસ્તારમાં છીએ કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચારે તરફ લોકો જે છે ફસાયા છે. પીક અવર્સનો ટાઈમ છે, જે રીતે વરસાદ પડ્યો છે બિલકુલથી જે છે પાણીના દ્રશ્યો ચારે તરફ જોવા મળી રહ્યા છે. સાથે સાથે લોકો પણ જે છે પાણીમાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોના વ્હીકલ પણ બંધ પડ્યા છે અને લોકો જે છે હાલ પાણીની અંદરથી પસાર થતા નજરે પડી રહ્યા છે. સ્થાનિકો જે આપણી સાથે, કાકા શું કહેશો, જે રીતની પરિસ્થિતિ છે, હાલ પાણી ભરાયા છે હાટકેશ્વરમાં?
હાડકેશ હાડકેસરની અંદર ચારી દરવાજા ઉપર ચારી પાણી ભરાઈ ગયું છે ચારી બાજુ. અમને ગાડી લઈને, એક્ટિવા લઈને ગાડી લઈને નીકળીએ છીએ તોય બંધ થઈ જાય છે. એનો શું કરવું અમારે અહીંયા? રોજનું આ તો રોજની માથાકૂટ થઈ ગઈ છે અહીંયા. અમે ગંગામાયા સોસાયટી, કમલલક્ષ્મી સોસાયટી, અમે અહીંયા રહીએ છીએ બહાર ઉમિયાદેવી સોસાયટી, તો બી પાણીના પાણી ભરાઈ ગયો છે. એનો હવે શું કરવું હવે અમારે એને?
બિલકુલથી તો જે રીતે જોઈ શકાય છે કે અહીં જે વ્હીકલ પણ ખોટકાયું છે. આપ અહીંયા આગળ આવશો, આપની પાસે જાણવા માંગીશું, આગળ આવો થોડા, ક્યાંથી આવો છો અને કેવી પરિસ્થિતિ છે, પાણી કેટલા ભરાયા છે?
હું મેમનગરથી આવું છું સાહેબ, મેમનગરથી આવું છું.
હા
અહીંયા અમરવાડી એરિયાની અંદર પાણી બહુ સખત ભરાઈ ગયું હો.
હા,
દર વર્ષે દર વર્ષે ચોમાસામાં અમને બહુ તકલીફ પડે.
વ્હીકલ
ટુ વ્હીલર લઈને નીકળ્યો હવે છ ના, એક્ટિવા ચાલુ છે પણ નીકળો કઈ બાજુ?
એક્ટિવા બંધ પડી ગયો, નીકળવું કઈ બાજુ, ચારે બાજુ પાણી છે.
હા, ચારે બાજુ પાણી ભરેલું સાહેબ. આનો કોઈ ઈલાજ કરો.
આ દ્રશ્ય છે, આપ જોઈ શકો છો કે ચારે તરફ જે દિશામાં જાઓ ત્યાં Gujarat First જે છે ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવી રહ્યું છે. અને હાટકેશ્વર વિસ્તાર છે કે જ્યાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાય છે, ત્યારે જે સારો એવો વરસાદ પડ્યો છે ત્યારે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ જ અધિકારીઓ અહીં પહોંચ્યા નથી હજુ સુધી અને લોકો જે છે પીક અવર્સમાં ભારે ટ્રાફિક વચ્ચે અહીંથી પસાર થતા નજરે પડી રહ્યા છે. કોઈ પણ દિશામાં જાઓ માત્ર પાણી જ પાણી અને લોકો જે છે મોટી હાલાકીમાં મુકાયા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, Gujarat First, હાટકેશ્વર, અમદાવાદ.
વધુ એકવાર બઝર વાગ્યું છે. મહત્વપૂર્ણ અપડેટ, અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો ત્યારે નરોડા ચાર રસ્તા પાસે પણ વરસાદી પાણી ભરાયા છે. એક તરફ ઓવરબ્રિજનું કામ, બીજી તરફ ટ્રાફિક જામ. પાણી ભરાતા દુકાનદારો અને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
અમદાવાદમાં પડેલા બે કલાક વરસાદમાં જ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે અમદાવાદના નરોડામાં જ્યારે દોઢ થી અઢી ઇંચ જેટલો સરેરાશ વરસાદ છે જે બે કલાકની અંદર પડ્યો, પહેલા કલાકની અંદર દોઢ ઇંચ અને બીજા કલાકની અંદર એક ઇંચ વરસાદ પડ્યો, ત્યારે બે કલાકના આ અઢી ઇંચ વરસાદમાં નરોડામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. સાથે જો વાત કરવામાં આવે જે પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, એક તરફ અહીંયા ઓવરબ્રિજનું કામ છે તે ચાલી રહ્યું છે અને બીજી તરફનો જે રોડ છે ત્યાં આ પ્રકારે પાણી ભરાઈ જવાના કારણે લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. શહેરમાં પડેલા સામાન્ય વરસાદમાં પણ અમદાવાદના ફરી વખત હાલ છે તે બેહાલ થયા છે. સાથે જો વાત કરવામાં આવે જે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં સર્જાય છે તે જ સ્થિતિનું આ વખતે પણ નિર્માણ થયું. હવામાન વિભાગની અગાઉથી જ આગાહી હતી કે સમગ્ર શહેરની અંદર વરસાદ છે તે વરસી શકે છે અને તે જ સ્થિતિ છે તે થઈ છે. ત્યારે અત્યારે અહીંયા સવાલ એ જ થાય છે કે શા માટે હર હંમેશ અમદાવાદ મનપાને મીડિયા અને સ્થાનિકો છે તે જગાડવાનું કામ કરે છે? શા માટે અગાઉથી જ આની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવતી કે વરસાદ ભરાય અને પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે? એટલા જ માટે ક્યાંક પ્રી મોન્સૂન એક્શન પ્લાનમાં પણ ભ્રષ્ટાચાર છે તે મોટા પ્રમાણમાં થયો હોય તેવું પણ કહેવું ખોટું નથી. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.